નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું પશુપાલનમાં ગાય ભેંસમાં સૌથી સારું દૂધ કોનું માનવામાં આવે છે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો સૌથી વધારે લોકો અત્યારે વિદેશી ગાયો જેવી કે એચએફ છે, જર્સી છે, આ બધું ગાયોનું દૂધ પીતા હોય છે અને અથવા કોઈ પણ ભેંસનું દૂધ પીતા હોય છે. તો આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરવા કરવાની છે કે ખાવા માટે સૌથી સારું દૂધ કયું, દેશી ગાયનું દૂધ કે વિદેશી ગાયનું દૂધ? તો સૌપ્રથમ પહેલાં વાત કરીએ આપણે કે દેશી ગાયો એટલે કઈ કઈ ગાયો, જેવી કે ગુજરાતની કાંકરેજ, ગીર ગાય છે, સાહિવાલ ગાય છે અને થરપાકર ગાય છે. આ બધી ગાયો છે એ દેશી, એટલે કે વર્ષોથી આપણે આ ગાયોનું દૂધ પીતા આવીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો વિદેશી ગાયો. આ વિદેશી ગાયો આવી ક્યાંથી અને આની જરૂર કેમ પડી? તો વાત કરીએ તો લગભગ ઓગણીસો સિત્તેરમાં જેવી રીતે ભારતની જનસંખ્યા વધતી વધતી જતી, આના દૂધને દૂધનું આપણે પહોંચી વળતા નતા, તો બધા લોકો સુધી દૂધ કઈ રીતે પહોંચાડવું, આ માટે આપણા ભારત દેશે બહારથી વિદેશમાંથી વિદેશી ગાયોનું આયાત કરી. કેમ આપણે બહારથી વિદેશી ગાયો મંગાવી? કારણ કે એ ગાયોમાં દૂધનું પ્રમાણ વધારે હતું અને આપણી દેશી ગાયોમાં દૂધનું પ્રમાણ ઓછું છે. હવે વાત કરીએ તો વિદેશી ગાયો આપણે બહારથી મંગાવી અને આનું આપણે દૂધ પીવા તરીકે ઉપયોગ કરવા લાગ્યા, તો આનાથી અત્યારે લોકોમાં ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, હાર્ટ એટેક છે, મેન્ટલ ડિસઓર્ડર છે, નાના બાળકોમાં ઘણા બધા રોગો જોવા મળે છે. આ બધું આ વિદેશી ગાયોના દૂધ દૂધનું પીવાના કારણે આ બધા રોગો જોવા મળે છે. હવે આ રોગો કેમ થાય છે? તો આપણું દૂધ જે દેશી ગાયોનું દૂધ છે ને એ ટુ દૂધ છે અને વિદેશી ગાયોનું દૂધ છે ને એ એ વન દૂધ છે. તો ઘણા બધા રિસર્ચ થયા પછી આપણને જાણવા મળ્યું છે કે આ એચએફ છે, જર્સી છે, વિદેશી ગાયોનું દૂધમાં પીવા પીવા માટે દૂધ એ છે જ નહીં. આના કારણે ઘણા બધા કેન્સર છે, હાર્ટ એટેક છે, ડાયાબિટીસ વગેરે આ રોગો વિદેશી ગાયનું દૂધ પીવાના કારણે થાય છે. તો આપણે દેશી ગાયોની વાત કરીએ તો દેશી ગાયમાંથી અત્યારે દૂધ, દહીં, માખણ, ઘી, છાશ, ગોબર, ગોમૂત્ર, આ બધી જે વસ્તુઓ એમાંથી બને છે, આ બધી વસ્તુઓ અમૂલ્ય છે. અત્યારે વાત કરીએ તો જે લોકો પ્રાકૃતિક ખેતી કે ઓર્ગેનિક ખેતી કરે છે તે લોકો અત્યારે દેશી ગાયના દૂધ દૂધ લગભગ એંસીથી સો રૂપિયા લીટર વેચે છે. એની ઘી બનાવે લગભગ પચીસો ત્રણ હજાર રૂપિયા કિલો ઘી આપે છે અને આનો ગોબર અને ગૌમૂત્રનો ઉપયોગ ખેતી માટે થાય છે. તો આ દેશી ગાયોના દેશી ગાયોમાં આટલી તાકાત છે.
દેશી ગાયમાં દૂધનું પ્રમાણ વાત કરવામાં આવે તો દૂધનું પ્રમાણ ઓછું હોય છે, જ્યારે વિદેશી ગાયમાં દૂધનું પ્રમાણ ઓછું વધારે હોય છે. સૌથી સારામાં સારું દૂધ કયું? તો માતાનું દૂધ અને દેશી ગાયના દૂધને સૌ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરી કે ખાવા માટે સૌથી સારામાં સારું દૂધ કયું, તો સૌથી સારામાં સારું દૂધની વાત કરીએ તો સૌથી એ પહેલા નંબરે આવે છે દેશી ગાયોનું દૂધ, જેમાં કાંકરેજ, ગીર, સાહિવાલ અને થરપાકરની આપણે વાત કરી. બીજા નંબરે વાત કરીએ તો ભેંસોનું દૂધ, ભેંસનું દૂધ, જેમાં બંની ભેંસ છે, મહેસાણી ભેંસ છે, આ બધી ભેંસોની ગણતરી થાય છે. ત્યારબાદ ના છૂટકે આપણે આપણે વિદેશી ગાયોનું દૂધ પીવા તરીકે વાપરવું જોઈએ. તો અત્યારે પણ આપણી પાસે સમય છે, તો આપણે આ વિદેશી ગાયોનું દૂધ ખાવા તરીકે ના ઉપયોગ કરીએ અને આપણે પરંપરાગત જે પહેલાં થતું એ રીતે દેશી ગાયોનું દૂધ આપણે પીવા માટે ઉપયોગ કરીએ. એમાંથી આપણે દૂધ, દહીં, માખણ, ઘી, છાશ બનાવીને આપણે ખાવા માટે ઉપયોગ કરીએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ તો આપણે સૌથી ખાવા માટે સારામાં સારું દૂધ કોનું? તો આપણે દેશી ગાયનું સૌથી સારામાં સારું દૂધ માનવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગી? જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો માહિતી તમે તમારા નજીકના ખેડૂતો સુધી પહોંચાડો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાઈ રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત Khedut Parivar સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.